ભુજમાંથી ગેરકાયદેસર દેશી બંદૂક બનાવવાનું કારખાનું મળી આવ્યું, જેમાં એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસની એસઓજી શાખા દ્વારા ભીડનાકા બહાર આવેલ દાદુપીર રોડ ઉપર આવેલા એક રહેણાંકના મકાનમાં ગેરકાયદેસર દેશી બંદૂક બનતી હોવાની બાતમીના આધારે અનસ ઉમર લુહાર નામના ઈસમના ઘરે દરોડો પાડી અનીસના મકાનમાંથી દેશી બંદૂક બનાવવાની સામગ્રી, જેમાં બટ, બેરલ, ટ્રીગર વગેરે જે બંદૂક બનાવવામાં વપરાતા હોય છે તે સામગ્રી કબજે કરી પકડાયેલ અનસ ઉમર લુહારની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સમયે અત્યાર સુધી ગેરકાયદેસર બંદૂકો બનાવી છે કે કેમ અને ગેરકાયદેસર બંદૂકો બનાવી વેચાણ કરેલ છે કે કેમ તે અંગેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોલીસને અહીં દેશી બંદૂક બનાવવાની ગેરકાયદેસરની ફેક્ટરી હોવાની આશંકા પણ હતી, જે બાતમી સાચી ઠરી હતી અને આરોપીના કબજામાંથી દેશી બંદૂક બનાવવાના સાધન સામગ્રી પૈકી અનેક સામગ્રી કબજે કરવામાં આવી છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે અહીં ગેરકાયદેસર હથિયાર બન્યા હશે. પોલીસે દેશી બંદૂક બનાવવાની સામગ્રી પૈકી એકત્રીસ જેટલી સાધન સામગ્રી કબજે કરી છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે અહીં ગેરકાયદેસર બંદૂકો બનાવતા હશે. આ અંગેની હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં મોટા ધડાકા ભડાકા થયાની શક્યતા પણ જોવાઈ રહી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.